લોકસભાની ચૂંટણી અંતિમ તબક્કામાં છે. આજે જે રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા દાહોદ ખાતે આવ્યા હતા, સભા કરી હતી. અંતિમ તબક્કો ચાલી રહ્યો છે ચૂંટણી પ્રચારનો, શું કહેશો, કેવો માહોલ છે?
માહોલ અહીંયા કેસરિયા માહોલ છે. જનતાએ નક્કી કર્યું છે અને છેલ્લા 1.5 મહિનાથી અમે કેમ્પિંગ કરી રહ્યા છીએ. તમામ અમારી 7 વિધાનસભાઓમાં અમે ગયા છીએ અમારા સન્માનીય ઉમેદવાર સાથે અને જનતા એટલો રિસ્પોન્સ આપ્યો છે, જનતા ખુશ છે. આ 7 તારીખની રાહ જોઈ રહી છે અને આજે જેપી નડ્ડા સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ પણ ભાભોર સાહેબના સમર્થનમાં અત્યારે અહીંયા રેલી કરી અને તમામને માર્ગદર્શન આપ્યું છે. અને 110% આપણી દાહોદ લોકસભા છે, 5 લાખની લીડથી આપણે જીતીએ છીએ. તમામ અમારા પેજ કમિટીના મેમ્બરો છે, બૂથ પ્રમુખ છે, એજન્ટ છે, અમારા શક્તિ કેન્દ્ર, અમારા તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચ મિત્રો અને અમારા હોદ્દેદારો, અમારા મંડળના તમામ હોદ્દેદારો જે છે એ બધા કામે લાગ્યા છે. અને 91 કલાકનો જે ટાઈમ બાકી છે, 3 દિવસ બાકી છે, એમાં જહેમત કરીને લીડ કઈ રીતના વિશેષ વધે એના માટેના પ્રયત્નો અમારા તમામ કાર્યકર્તા બંધુ ભગીનીના છે. અને આ 3 દિવસ પછી જ્યારે મતદાન થવાનું છે, દાહોદ લોકસભા જંગી બહુમતી 5 લાખની લીડથી ઉપર અમારા ઉમેદવાર jasvantsingbhabhore સાહેબ જીતવાના છે, એમાં કોઈ બેમત નથી. અને છેલ્લા 10 વર્ષમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી જે કામો થયા છે, જે સાચા અર્થમાં ગરીબોને લાભ મળ્યો છે, એ જમીનના અધિકારની બાબત હોય, પ્રધાનમંત્રી આવાસ હોય, ઉજ્જવલા યોજના હોય, ખેડૂત સન્માન નિધિ હોય, સાથે સાથે મફત અનાજની બાબત હોય, તમામ ક્ષેત્રે ગરીબોને મિત્રો લાભ મળ્યો છે. અને એમાં વિશેષ અમારો સમાજ આવે છે. આજે 25 કરોડ ગરીબો ગરીબી રેખાથી બહાર નીકળ્યા છે, અમારા સમાજના વડીલો છે, એનો પણ અમને આનંદ છે. અને દરેક યોજનાઓ જે બનાવી છે એ ભારતીય જનતા પાર્ટી જે બનાવી છે એ સાચા અર્થમાં ગરીબોને લાભ કરતા રહી છે. અને મને કહેતા એ બાબતનો આનંદ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને 1999માં અટલ બિહારી વાજપેયીએ કેન્દ્રમાં પહેલીવાર આદિજાતિનું એક અલગ અલાયદું બજેટ સેટ કર્યું, અલગ મંત્રાલય શરૂ કર્યું, એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. પણ કેટલાક લોકો દેશ વિરોધી, રાષ્ટ્ર વિરોધી, મોદી વિરોધી, સનાતન સંસ્કૃતિ વિરોધી જે લોકો છે, અલગતાવાદ, પ્રાંતવાદ, જાતિવાદ પેદા કરવાનું કામ કરી રહ્યા છે, એમને પણ અમારા લોકો જાગૃત બન્યા છે, ઓળખી ગયા છે, જાણે છે. કેટલાક લોકો અધિકારના નામે, કેટલાક લોકો હકના નામે ગુમરાહ કરવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે, પણ અમારા યુવાનો, અમારી માતા બહેનો, અમારા વડીલો, દાહોદની જનતા, દરેક સમાજના લોકો હવે જાગૃત બન્યા છે. તમારો કોઈ એજન્ડા કામ લાગે એવું નથી. અહીંયા માત્ર એજન્ડા છે વિકાસનો અને સાથે સાથે આગળ વધવાનો, વિકસિત ભારતનો સંકલ્પ લઈને જનતા આગળ વધી રહી છે. એમાં કોઈનો એજન્ડા કામ લાગે એવું નથી. હવે કોઈને મૂર્ખ બનાવવાની વાત કામ લાગે એવું નથી. 60-60 વર્ષ સુધી તમે વોટ બેંકની રાજનીતિ કરી, હવે વિકાસની રાજનીતિ શરૂ થઈ છે. બોલો ભારત.
સર, કોંગ્રેસ એમ કહે છે કે અમે ન્યાય લઈને આવી રહ્યા છીએ.
ક્યાંનું આપ બધા જાણો છો, કોંગ્રેસે જે 60 વર્ષ શાસન કર્યું, ક્યાંનો ન્યાય? આ પાણી, રોડ, રસ્તા, વીજળી, આ 24 કલાક વીજળી 2004 પછી મિત્રો મળી.
2004 પછી વીજળી મળી. અને ન્યાયની વાત કરો છો તમે, આદિવાસી સમાજના લોકો જે જંગલની જમીન કરતા એ વન અધિકાર પત્રો આપવાનું કામ સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વન અધિકાર રેલીઓ કરીને જમીનો આપવાનું કામ કર્યું. ગરીબોને એના હક અને અધિકાર અત્યારે મળતા ત્યાં. અને વિશેષમાં આપણા યુવાનોને મેરિટ આધારિત નોકરી મળવાનું કામ મિત્રો જે થયું, મેરિટ આધારિત નોકરી સર્વિસ આજે જે મેરિટમાં આવે છે, ઓનલાઈન ભરતી, ઓનલાઈન મેરિટ, કોઈ પણ ગરબડ નહીં, એટલે દરેકને એનો લાભ મળે છે. હક અને અધિકાર આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. બાકી પહેલાં તો અપને વાલે કો સેટ કરો ઓર દૂસરે કો ફીટ કરો એ નીતિ ચાલતી હતી અને આપણે નિબંધો લખતા હતા, લાગવગ એ જ લાયકાત. હવે લાગવગ નહીં, હવે લાયકાત એ જ લાગવગ, એ સૂત્ર બદલાયું છે. એટલે યુવાનો પણ જાગૃત બન્યા છે, માતા બહેનો બધા જાગૃત બન્યા છે. એટલે ન્યાયની વાત એમના મુખે શોભતી નથી. ધન્યવાદ.
એવું કહે છે કે હાફેશ્વર અમારી યોજના હતી, કડાણા બી અમારી યોજના હતી, જો કે બીજેપીના શાસનમાં આવી, તો શું કહેશો?
કોંગ્રેસના મિત્રોએ માત્ર વાતો કરી છે. એમને આટલા વર્ષો શાસન કર્યું, 60-60 વર્ષ શાસન રહ્યું, સંસદ સભ્યો રહ્યા, એમને કરવું તો વહેલા કરતા ને. ડેમો એમને બનાવવાનું કામ કર્યું, આદિવાસીને ડૂબાડવાનું કામ કર્યું, સિંચાઈનું પાણી ના આપ્યું, પીવાનું પાણી ના આપ્યું. પણ મને કહેતા એ બાબતનો આનંદ છે કે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે સાચા અર્થમાં જે ગરીબોના બેલી તરીકે, નોંધારાના આધાર તરીકે કામગીરી કરી અને આજે હાફેશ્વરથી પાણી મિત્રો આપણે આપી ચૂક્યા છે. આજે આ ધાનપુર, ગરબાડા, લીમખેડા, દાહોદ સુધી પાણી એનું આવી ગયું છે અને પાણી મળી રહ્યું છે. અને હા, હજી ગામ સુધી પહોંચવાની જે બાકી છે અમે કરીશું. કડાણાનું પાણી પણ 1170 કરોડની યોજના એ મોદી સાહેબે આવીને એને ખાતમુહૂર્ત કર્યું. આજે નેવાનું પાણી મોભે ચડાવવાનું કામગીરી કરી છે. મારા સંતરામપુરથી લઈને કડાણાથી લઈને ઝારલોદ, દાહોદ અને લીંબડી થઈને અહીંયા દાહોદ સુધીનું જ પાણી મિત્રો આજે મળી રહ્યું છે. આજે તળાવો ભરવામાં આવ્યા છે. આજે સંતરામપુરથી માંડીને કડાણાથી માંડીને બધા તળાવો આજે ફૂલ થઈ ગયા છે. પાણી લિફ્ટિંગ કરીને તળાવો ભરવાની અમારી યોજના છે, અમે કરી છે. કોંગ્રેસ માત્ર વાહિયાત વાતો કરે છે. એમને છે ને આ એમને હવે પીળો થઈ ગયો છે એટલે એમને પીળું જ દેખાય છે, એટલે એમના વિશે મારે કશું કહેવું નથી. આટલો વિકાસ જે થયો છે, આટલી વાત લોકો જ એનો લાભ લઈ રહ્યા છે, તેમ છતાં આજે પાણી આપવાની વાત કરે છે. પાણી મળી ચૂક્યું છે, આપી રહ્યા છે અને બાકી જે ખૂટતી કડી છે અમે ઉમેરીશું.
તો આ હતા કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર. આપણે કેટલાક સવાલોને લઈને એમના સાથે ચર્ચાઓ કરી, વાર્તાલાપ કરી. વિડીયોને લઈને શું કહેશો જોઈ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.